નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે સિનિયર સિટીઝન કાર્ડથી આટલી સુવિધાઓ મળશે સાવ મફત. તેમાં રેલવે, બસ, હવાઈ જહાજ, તબીબી સારવાર, બધી જ સુવિધાઓ મળશે સાવ મફત. તો મિત્રો, આ તમામ સુવિધાઓ સાવ મફત મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ અને કેવી રીતે આનો લાભ મળશે તેની તમામ વિગત આપણે સાવ સરળ શબ્દમાં સમજવાના છીએ. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના વૃદ્ધ પેન્શનર છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરતાં પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરીએ તો મિત્રો, જો તમારા ઘરે વરિષ્ઠ નાગરિક હોય તો સરકાર દ્વારા ઘણા લાભો અને સુવિધાઓ આપવામાં આવે છે, જે ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારના 58થી 60 વર્ષના તમામ ગરીબ અને આર્થિક રીતે નબળા વૃદ્ધ લોકોને આ લાભ આપવામાં આવે છે. આ લાભ વૃદ્ધ લોકોને પેન્શન, મફત સારવારથી લઈને મુસાફરી સુધીની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, તમામ વરિષ્ઠ નાગરિકોને કઈ કઈ મફત સારવાર મળે છે તેની વાત કરીએ તો ભારતમાં તમામ વરિષ્ઠ નાગરિકોને સારવાર મફત આપવામાં આવે છે, પરંતુ હજુ સુધી પણ ઘણા લોકો આ સુવિધાથી અજાણ્યા છે. સરકારે 70 વર્ષથી વધુ વયના વૃદ્ધો માટે આયુષ્યમાન ભારત યોજના ચલાવી છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા 5 લાખ રૂપિયાનું ગેરંટી કાર્ડ આપવામાં આવે છે. આ કાર્ડ દ્વારા વૃદ્ધ લોકોને દેશની કોઈ પણ સરકારી અથવા તો અધિકૃત ખાનગી હોસ્પિટલમાં મફત સારવાર મેળવી શકે છે. આયુષ્યમાન કાર્ડ માત્ર ગરીબો માટે જ નથી, પરંતુ 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકો તેને મફત મેળવી શકે છે. અને મિત્રો, તે ઉપરાંત બેન્કિંગ સેવાના લાભોની પણ વાત કરી લઈએ તો બેન્કિંગ સેવાઓમાં વરિષ્ઠ નાગરિકોને પણ ઘણી સુવિધાઓ આપવામાં આવે છે.
જો કોઈ વરિષ્ઠ નાગરિકે બેંકમાં ફિક્સ્ડ ડિપોઝિટ એટલે કે એફડી કરી હોય તો 2025ના બજેટમાં આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે કે 1 લાખ રૂપિયા સુધીના વ્યાજ પર કોઈ ટીડીએસ કાપવામાં આવશે નહીં. ઘણા વરિષ્ઠ નાગરિકો તેમના મકાનો ભાડે આપીને આવક મેળવે છે. જો તેઓ ઓનલાઈન પેમેન્ટ અથવા તો ચેક દ્વારા ભાડાની રકમ મેળવે છે અને આ રકમ રૂપિયા 6 લાખથી તેથી ઓછી છે તો તેમાં પણ કોઈ પણ ટીડીએસ કાપવામાં આવશે નહીં. સામાજિક સુરક્ષા પેન્શન. આર્થિક રીતે નબળા એવા વરિષ્ઠ નાગરિકોને સરકાર માસિક પેન્શન આપે છે. આ રકમ દરેક રાજ્ય પ્રમાણે અલગ અલગ હોય છે. ગુજરાતમાં આઈએનએફઓ 1250 દર મહિને પેન્શન આપવામાં આવે છે. આ સુવિધા ખાસ કરીને ગરીબ વૃદ્ધ એટલે કે બીપીએલ રેશન કાર્ડ ધારકો માટે ચલાવવામાં આવી છે. અને મિત્રો, તે ઉપરાંત રેલવે અને હવાઈ મુસાફરીમાં ભારત સરકારે મોટો નિર્ણય લીધો છે. એપ્રિલ 2025થી દેશના તમામ વરિષ્ઠ નાગરિકોને રેલવે અને હવાઈ મુસાફરીમાં વિશેષ છૂટ આપવામાં આવશે. આ સુવિધા પહેલાં પણ હતી, પરંતુ હવે તેને વિસ્તારવામાં આવી છે. રેલવે મુસાફરીમાં છૂટ જોઈએ તો પુરુષ વરિષ્ઠ નાગરિકોને ભાડામાં 40% છૂટ મળશે. મહિલા વરિષ્ઠ નાગરિકોને 50% ડિસ્કાઉન્ટ મળશે. આ તમામ વર્ગો સામાન્યથી 80 સુધી માટે લાગુ પડશે. હવાઈ મુસાફરી છૂટ એર ઇન્ડિયા દ્વારા ડોમેસ્ટિક ફ્લાઇટ પર પણ વિશેષ છૂટ આપવામાં આવશે. ટિકિટ બુકિંગ પ્રાથમિકતાની સુવિધા પણ ઉપલબ્ધ થશે. અને મિત્રો, તે ઉપરાંત વરિષ્ઠ નાગરિકો માટે કાનૂની રક્ષણની પણ વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકોને કાનૂની રક્ષણ આપવા માટે વરિષ્ઠ નાગરિક અધિનિયમ 2007 ઘડવામાં આવ્યો છે. આ કાયદો માતા પિતા અને વડીલોની સંભાળ સુનિશ્ચિત કરવા માટે બનાવવામાં આવ્યો છે. વૃદ્ધોને તેમની મિલકત અને ભરણપોષણ સંપૂર્ણ અધિકાર આપવામાં આવ્યો છે. સરકાર દ્વારા મફત કાનૂની મદદ પણ આપવામાં આવે છે, જેમાં વરિષ્ઠ નાગરિકોને મફત કાનૂની સલાહ અને સહાય પૂરી પાડવામાં આવે છે.